So hey guys, good morning, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં રહેજો. તો ભાઈ, અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને હવે આપણે જાય છીએ સાઈડ ઉપર. તો હવે નીકળીને બાકી જોઈએ આગળ શું થાય. કંઈ નક્કી નથી કર્યું, બાકી બ્લોગ ચાલુ કરી દીધો છે, તો જોતા રહ્યો હું શું થાય છે આગળ. હાલો નીકળી સાઈડ ઉપર. ગાડી તો ચાલુ કરી દીધી, પણ હવે હેલ્મેટ ભૂલાઈ ગયું. હેલ્મેટ આજે ટ્રાય કરી પહેલી વાર હેલ્મેટ. આપણું હેલ્મેટ ટ્રાય કરેંગે, कैसा लगता है कैसा नहीं. इधर अभी खाटला भी नहीं उपाड़ा है देखता भाई रू.
એને હરખું કરી દેખાતું નથી આમ હરખું.
આમ भी પૈસા બા બા. તો હાલો હવે નીકળી, મોડું થઈ ગયું છે થોડુંક, બરોબર. બાકી આમાં દેખાય એ દેખાય. હાલો હવે મોડું થાય છે તો નીકળી હવે કયો.
आंखें मेरी सपना तेरा, सपने सुबह शाम है। तू है सही या मैं हूँ सही, किस पे ये इल्जाम है। आंखें मेरी सपना तेरा, सपने।
ભાઈ સાહેબ, તમે ખાલી વ્યૂ ચેક કરો આગળનું, કાંઈ એટલે કાંઈ નથી દેખાતું ભાઈ. ઓ भैया जी, ये किधर ले जा रहे हो फायर को? આ ફાયર જાય છે ટેલર પર. જો ખાલી કેમ જાય ભાઈ. જામનગર में सब पॉसिबल है. इधर फायर जा रहा है भाई और इधर से जा रहा है. હા ભાઈ, નવો રોડ બનશે તો ખબર પડે. તો ભાઈ, બાયપાસ આગળ આવ્યા હતા, થોડુંક કામ હતું ને આમ જવું પવન ચક્કી જાય. પવન ચક્કી નું એક પાંખ્યું જ છે ખાલી, જો આમ વરે જવું તમે. અને ટ્રાફિક થઈ ગયું હબાવનું. આ મેન બાયપાસ છે જામનગરનો ભાઈ. ફૂલ ટ્રાફિક થઈ ગઈ આમ બધી સાઈડ, કેમ કે હવે જ્યાં સુધી જાય નહીં ત્યાં સુધી ટ્રાફિક રહે થોડીક. જોઈ લ્યો વાહે. તો ભાઈ, આપણી ગાડી અહીં રાખી દીધી છે અને હવે આપણે જાય બીજી ગાડીમાં. તો અહીંયા આવે છે હમણાં બીજી ગાડી, તો હું ને પકો બે બીજી ગાડીમાં જાઉં કા પકા?
હા, બીજી ગાડીમાં જ.
તો હમણાં આવે અને એમાં બેસી જાય. હાલો ઓલી સાઈડ વહી જાય પકા, એટલે ગાડી આવે એટલે ડાયરેક્ટ ચડી જાઉં બે. હાલો. હા, એટલે બાયપાસે ઊભા હી. તો ભાઈ, ગાડી આવી ગઈ છે અને હવે આપણે આમાં બેસીને જવાનું છે. હાલે પકા, બેસી જા ગાયો કા હડકાય. હાલો, ગાડી આવી ગઈ ને હવે ચડી જાય એમાં.
હા.
હટ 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 હટ. હાલો જવા દ્યો ભાઈ.
નવરાત્રી કઈ નક્કી.
તો ભાઈ ગાડી લઈ આવ્યા હતા આપણે અને બપોરના બે ને દસ થઈ ગઈ છે. હાલો હવે ગાડીનું જરીક છે ને એમાં ઠાઠું મારી દઈને પછી આપણે ગાડી ખાલી કરવાની. ચાવી થઈ ગઈ, ચાવી કાઢો ઉડી આરી ચાવી ચાવી. હાલો ચાલુ કરી હવે ગેરમાં નાખી દીધી, હેન્ડ બ્રેક ઉતાર બંધ કેમ થઈ ગઈ ગારો. હવે પેલા હે હું ઠાઠું મારીને પછી કન્ટિન્યુ કરું. તો ગાડી રાખી દીધી કા પકા?
હા, ગાડી રાખી હતી હમણાં.
તો ભાઈ સાંજના વાગ્યા છ ને સાત. હવે આપણે તેમાં ફોકસ ન થાય. હા તો ભાઈ હવે આપણે અત્યારે જાય જગત નાકે, બરોબર? તો હાલો હવે નીકળીએ. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને છ ને સાત થઈ ગઈ, હવે નીકળીએ આપણે. તો ભાઈ અત્યારે અમે નીકળી ગયા ભાઈબંધ ભેગા. આમ સાત રસ્તા કરવા જોઈએ. હવે અહીંયા ભાઈબંધ આવવાના છે આપણા મિત્ર, તો હવે જાય અને પછી અહીંયાથી ક્યાં જવાનો પ્લાન બને એ જોઈ, બરોબર? અત્યારે ગાડી આપણો ભાઈબંધ હલાવે છે. આ હું ક્યાં કલેજા, મજામાં ને? તમે કઈ બાજુ ભાઈ? હાલો નીકળો, હાલો કલેજા. તો ભાઈ અમે બધા ભેગા જ છીએ. આ તો ખાલી એક મસ્તી કરતો હતો અને થોડુંક મોડું થઈ ગયું એટલે ઘરે બ્લોગ ચાલુ ના થયો. હા, અમૂલ પાર્લર હે ભાઈ. હેલો ભાઈ, રાશિયા. તો ભાઈ સાત રસ્તે પહોંચી ગયા અહીં. તમે આ બધું હમણાં જો આમ પુલ બને ને બધું બંધ છે.
ટ્રાફિક એવડો થાય હમણાં તો. હા ભાઈ, કેમ મજામાં ને? જોઈ લે આમ હમણાં ક્યાં ગયો ઓલો ઘોડો, ક્યાં ગયો ભાઈ? ઝાંસી કી રાણી નો હા દિખાઈ નહીં દે રહા હે. આમાં વયો ગયો હવે, આ તો ના. આપણે આવી ગયા અમૂલ પાર્લર ને અહીંયા ભાઈબંધ આવી ગયા છે. ક્યાં છે ભાઈ આમાં? બોલો, ઘોડો ના દેખાડો અહીંયા છેટ સુધી. કાંઈ વાંધો નહીં, હાલો પછી કોક દી દેખાડશું. હવે બોલ
તો તો મિત્રો, અમે હવે જાય છીએ. આમ જોવા જઈએ ને તો તીન બત્તી તો જવું હતું, પણ હવે એમ થાય કે ટાઉન હોલે વયા જઈએ.
કા
તો હવે કેમ કે તીન બત્તી એ બત્તી બંધ છે, એ બત્તી છે ને ટાઉન હોલે નાખી છે.
તો અહીંયા ચાલુ થઈ ગઈ.
ટાઉન હોલ ની જો ચાલુ છે, ત્રણ બત્તી હતી ને.
હા આ બધી હા
અને આ જો આપણા લેજન્ડ
હોરન તો બાકી ઓલા સ્કોર્પિયો ના
લેજેન્ડ કા.
લેજન્ડ
એના હોરન તો વર પાડે વગર ને ખબર પડી ગઈ.
મહારાણા.
હા ભાઈ, કેની ગાડી લઈ લીધી તે?
આ આપણે છોડાવી હમણાં
એ તો રેવા દે હવે તું.
ટીયુવી ત્રણસો છોડાવી હકીકતમાં.
ટીવી ત્રણસો નથી ભાઈ,
ટીયુવી ત્રણસો છે મારા કલેજા, મેં છોડાવી, મને ના ખબર.
એવું હે?
હમ કંપની માં
હશે બીજું હું ભાઈ.
તને ના ખબર હોય તો કોઈને ના ખબર હોય.
આલે છે ને.
હા ભાઈ, ચક્કર તો મારવા દે.
અરે કલેજા તારી જ છે, લઈ જાજે,
કઈ વાંધો નહીં. અમારે ગાય છે હાસ્યો ભેગો કાં છે? આ લઈ જવો પડે ને આને.
લઈ જાઓ. બધા ભાઈઓ રહ્યા ને.
મારા દસ હજાર
બાકી આવ્યા હતા ભાઈ પીપી કાર ડેકોરે.
મારા દસ હજાર સબસ્ક્રાઈબર થશે ને ભાઈ, બરોબર, તે દી જ ફેસ રિવીલ કરીશ.
હા એટલે મારા થશે ત્યારે ને તાર
તારા મારા તારા પાંચ હજાર.
મારું જોઈ લ્યો, મારું ફૂલ ફેસ રિવ્યુ છે. તમે તમને ગમું તોય ભલે, ના ગમું તોય ભલે.
આનું ફેસ રિયલ ભાઈ. હા તો બંધ કરી દે જરીક વાર, ક્યાંક વરી એવી જામે તઈ મેળ આવે.
ના જો અત્યારે છે
પીપી કાર ડેકર ભાઈ, આપણો કઈ વારો આવશે હવે?
વારો હવે આપડા ભાઈને કીધું છે,
કઈ કે ને કે યાર, હવે મોડું થાય ખબર ને પાછું.
આપણા ભાઈબંધને કીધું તો છે, પણ હવે એ બિચારો ગાડી પેન્ડિંગમાં પડી. ગાડી પેન્ડિંગમાં જો તો ખાલી કેટલી પડી.
એ તો ઘણી પડી, મને ખબર છે. આઈ રહી બે સાઈડ પર વચમાં આપણે હાલવી દઈ તો ના હાલે. હે
હમ આપડા આપડા આપણો જ વારો છે હમણાં, ભાઈબંધ છે આપણો.
કે કે યાર, હવે કંટાળી ગયા બેહીને. કઈ ના ભાઈ, અડધી કલાક થી બેઠા ને હવે કંટાળી ગયા હે. આપડા કઈ આનું કરાવવાનું હે ને સ્ક્રીન નું.
હમ
હાલો હવે કામ પતે પછી આ ક્યાંક નીકળી રખડવા.
એના હે મારે લાઈટ
ડિસ્પ્લે
ડિસ્પ્લે અઢી રૂપિયા દેખાઈ ગયો. આ કોઈ ને જરા જરા ફેંકતી હોય
ભાઈ ચેક કરાવવી પડે ભાઈ.
તો એ કેવી રીતના થાય?
ક્યારે થઈ
બારક મહિનાની ઉપર થઈ ગયો. એટલે એમ નહીં, ઓમ પાંચ
છ વાગ્યાનો, પાંચ વાગે નહીં, તું છ વાગે
ભલે ભાઈ, હવે હું નીકળું, દસ વાગ્યા.
બસ ભાગવું.
હવ.
સારું હાલો, મળ્યા.
હાલ આસિયા.
ઓકે કરો, હાલો.
ભલે હાલો, તો આ બ્લોગને આપણે અહીંયા જ હવે વધાવી દઈ.
ભલે હાલ.
વધાવ દે હાલ, આજ તું વધાવ નાખ.
શ્રી રામ.
એમ ને ભાઈ કાંઈ કામ.
લાઈક કરો, શેર કરો,
હવે
શેર કરો, પછી લાઈક અને બીજું શું કરવાનું? ઘંટડી શું કરે? સબસ્ક્રાઇબ કરો.
ઘંટડી પછી ભાઈ, પેલા સબસ્ક્રાઇબ.
પેલા સબસ્ક્રાઇબ કરી દે, ચાલો પછી ઘંટડી ચાલુ કરજો. ભાઈની ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો,
હાલ આસિયા તું
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
હવે કઈ આગળ બોલો.
હું દોડવા જાઉં.
આવતે રાખો ને, આ વર્ષે ભેગું નહીં થાય.
બસ ભલે હાલ ભાઈ,
બસ તો મિલતે હૈ જલ્દી સે
ભલે ભલે, મળ્યા. હાલો.
નીકળી હવે.
નેક્સ્ટ વ્લોગ में,
ઓ હા, બોલ બોલ, આ એમ જ બોલ.
મિલતે હૈ જલ્દી સે નેક્સ્ટ વ્લોગ में.
જોઈએ.